સૂર્યપુત્રી શ્રી તાપી માતાના ભવ્ય, દિવ્ય અને વિશાળ મંદિર નિર્માણના ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન તારીખ 1/10/2025ના રોજ ભક્તિમય વાતાવરણમાં સંપન્ન કરવામાં આવ્યું છે. શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખેરવાડાના સાનિધ્યમાં શ્રી તાપી માતાના પવિત્ર તટ પર વેદોક્ત મંત્રોચ્ચાર સાથે ભક્તિમય વાતાવરણમાં આ કાર્યક્રમ સમાપન થયો છે. ગંગા સમગ્ર તાપી પ્રાંત શ્રી તાપી માતા મંદિર નિર્માણ સમિતિ અને શ્રી સિદ્ધેશ્વર મહાદેવ ભક્ત પરિવારના આહવાનથી પધારેલ સંતગણ, મહેમાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં સનાતની ધર્મપ્રેમી જનતાએ કાર્યક્રમની શોભા વધારી હતી. પવિત્ર તાપી માતાના તટ પર આમંત્રિત મહાનુભાવોમાં યશવંતભાઈ ચૌધરી, કીર્તિભાઈ ભટ્ટ, પીપી સ્વામી, મનુભાઈ ઝાલાવાડિયા, યશોદા દીદી, શૈલેષભાઈ પટેલ, માયાભાઈ આહિર, મહંત રામદાસ સ્વામી, ડોક્ટર જયરામભાઈ ગામિત, સુરજભાઈ વસાવા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. સૂર્યપુત્રી શ્રી તાપી માતાના ભૂમિપૂજન કાર્યક્રમમાં આસપાસના ગ્રામજનો તથા આમંત્રિત મહેમાનો સાથે આશરે 400 લોકોની હાજરી રહી હતી. સૌ માટે મંદિર નિર્માણ સમિતિ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી તાપી માતાના મંદિર નિર્માણના ભૂમિપૂજન બાદ ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા સંતો સાથે સૂર્યપુત્રી શ્રી તાપી માતાની મહાઆરતી, હરિશંકરીનું વૃક્ષારોપણ અને 5000 મત્સ્ય બીજનું સંચયન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજનના આ ઐતિહાસિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈને સહભાગી થયા હતા. Bureau report, S24 news, Surat.